ગુજરાત સરકાર દ્વારા ટેકાના ભાવથી બાજરીની ખરીદી ચાલુ થતા ખેડૂતોમાં ખુશાલી જોવા મળી. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે એફસીઆઈ ગોડાઉનમાં બાજરીની ખરીદી ચાલુ કરતા ટેકાના ભાવથી સરકાર દ્વારા બાજરીના ટેકાનો ભાવ અઠ્યાવીસો ક્વિન્ટલ રાખવામાં આવેલ છે. એટલે કે વીસ કિલો બાજરીના ભાવ પાંચસો સાહીઠ હોવાથી ખેડૂતોમાં ખુશી જોવા મળી અને બાજરીની આવક એક હજાર એકસો ચોત્રીસ ક્વિન્ટલ ખેડૂતો દ્વારા ગોડાઉનમાં વેચાણ કરવામાં આવેલ છે. એકવીસ ખેડૂતોએ બાજરી ગોડાઉનમાં ભરાવેલ છે અને ગોડાઉન મેનેજરનો પણ ખેડૂતોને સાથ સહકાર મળી રહ્યો છે. ઓનલાઈન દ્વારા ઇઠ્યોતેર ખેડૂતોએ નોંધાવેલ હતી. ત્યારબાદ છવ્વીસ ખેડૂતો બ્લોક અને બાવન ખેડૂતો બાજરી વેચાણ કરી શકશે. સરકાર દ્વારા ટેકાના ભાવથી ખરીદી કરતા ખેડૂતોમાં ખુશાલી જોવા મળી, ત્યારે ખેડૂતોએ આગામી મગફળી રાયડાની સરકાર દ્વારા ખરીદી કરે તેવી માંગ કરી હતી. અહેવાલ અરવિંદસિંહ ભટેસરિયા, કાંકરેજ.
ભાઈ જયસુખભાઈ, ગામ પાદરડી, તાલુકો કાંકરેજ. આજે અમે બાજરી લઈને આવ્યા છીએ સંઘને. સંઘમાં અમારે પાંચસો ને સાઠ રૂપિયા ભાવ બોજ્યો છે. ત્રીજા મહિનામાં અમે નોંધણી કરાવી હતી અને અમને બજાર કરતાં, માર્કેટ કરતાં સો રૂપિયા વધારે મળે છે અને આવો ભાવ બોધતો રહે સરકાર અને એમનો આભાર માનીએ છીએ. પણ રાયડું છે, મગફળી છે, એમાં સારા ભાવ બોધે અને ખરીદી કરે તો ખેડૂતો બધાએ આમાં સંઘમાં ભરાવે, નોંધણી કરાવે અને બધું સારું રહે, ખેડૂતોને ફાયદો થાય એવું સરકારનો આભાર માનીએ છીએ એવું કરે તો.
નામ જીગરભાઈ સુથાર, ગામ ચેખલા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. અમે શિહોરી બાજરી ભરાવા આવી આવ્યા છીએ સંઘમાં. પાંચસો સાઠ રૂપિયા સરકારી ટેકાના ભાવ ભર્યા છે, સારા છે.
ખૂબ ખૂબ આભાર.
સરકારનો ખૂબ ખૂબ આભાર.
ઓનલાઈન ક્યારે કરાવી હતી?
હમ?
ઓનલાઈન.
ઓનલાઈન કરાવ્યું હતું ત્રીજા મહિનામાં. હમ.
ચૌધરી મહેશભાઈ દદાભાઈ, ગામ પાદરડી, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. અમે આ બાજરી લઈને આવ્યા છીએ. સરકારના ભાવ પાંચસો સાઠ રૂપિયા વીસ કિલો કે ના છે, એટલે અમને સારું છે અને આવીને આવી ખરીદી કરે રહે તો સારું.